અહીંયા પહોંચી ગયા છે છેલા પરાવની અંદર જે અત્યારે બેંક કાસ્ટરીયામે જે બોલ ગાયા છે ને જે 10 10 50 રૂપિયા આપે બોલ ગાયા મહાતાપ સામે જોઈ રહ્યા છો દિગંબર જૈન મંદિર જરા ઝૂમ કરીને બતાવો તમને દિગંબર ઝૂમ મે 3456 તમારી પરિચયમાં તમારી સાથે તિલુ ગૌદાન કરવા માટે નો તિલુ છે આપ જોઈ શકો છો આ માજી નિમર કદાચ સાહીઠ થી પાસઠ વર્ષની હશે એમને પણ આ સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરેલ છે પરિક્રમા પૂર્ણ કરીને આવી રહેલા છે ભાભિ ભક્તો લોકો રાત દિવસ ચાલતા હોય છે આપ જોઈ રહ્યા છો કેટલા બધા ભાવિક ભક્તો નાના બાળકો અને વયોવૃદ્ધ ઉમર લાયક વડીલો પણ આપ યાત્રાનો નો છેલ્લા પડાવ અંદર પહોંચી ગયા છે મારો કોઈ 1 રૂપિયો પર પાક કે નહીં ફીનું દવલાન કરવા માટે આ ફી ન છે આપ અમારી ચેનલ ને લાઈવ જોઈ શકો છો અને લાઈવ જોઈ લાઈવ જોઈ શકતા હોય તો કમેન્ટ ની અંદર જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં મિત્રો તમે પહોંચી ગયા જો હવે તો અચ્છા ખલસ તોય તો બસ તમારી યાત્રા નું સાથ છે આપના સન્માન ની વિષય તો કે ન પણ મશીન કરને તો કરોડ એક્રા ના વાસ્તે 74 કરોડ એક્રા ના વાસ્તે આપરે જય ગિરનારી मतरा कला को कराने के लिए सीमा माताजी के आशीर्वाद निरधार नि सहाय यमंगड़े काय माते आप खंड एक से करवाने आए थे बाकी पुण्य कमाता जाओ पुण्य कमाता जाओ भाई जरूर आपसे बोल भाई माताजी के दो 11 भरोसे और बार-बार मुठो होसा क्या बोलते वाह दान करवाने के आपके से તમારી 38 કિલોમીટર કા પદયાત્રા અહીંયા પૂરી પદયાત્રા ની અંદર આપ ટ્રેકિંગ નો એક્સપિરિયન્સ પર લઈ શકો છો મિત્રો જે પરિક્રમ આ કઈ છે એ પરિપ્રસંગ આ પૂરી પાઈ છે જે કેનો ગૈદાન કરવા આ બધા છે આપણા દેશી ટ્રેકરઓ કે જે પોતાની સુજ બુજથી અહીંયા ટ્રેકિંગ પણ કરે છે जुनागढ़ थी लाइव थे रहा है मित्रों में कमेंट में जय गिर लख मित्रों खूब सरस मित्रों आप क्या थी लाइव જોઈ રહ્યા છો તેનો પણ જરા કમેન્ટમાં લખજો તો અમને એક खबर પડે કે મારા મિત્રો મળી રહ્યા છે હાય હાય જેનું બહુદાન કરવા માટેનું આ ખેનો કોર્ટે હરે ક્યાં કમાની પાસે એક પણ રૂપિયા માંગવામાં નહી આવે તો યથા સચ્ચી જૌદાન કરવા માટેનું આ ખેનો કોર્ટે ભાઈએ તે નો પાતા હોડીઓ कोते आमले तमे एक गाय की पारी सकते ए गाय की राखी सकते इनके नीरंत मार्फा ने समय पर तुम्हारी बातें दी हो पर यहा शक्ति गौदान करवामाने नो समय से भी तो छे मित्रों प्यारे भगवान ने तुमने जे गाय दू थे तेक आत्ता जाओ यहा शक्ति गौदान करवामाने नो आप जीव देते औरदार का बने एक पाइन पागवामा ने आयो जेनी गौदान करवामाने नो से नो से पास तुम्हारी पुरी भाई तो पूरी बलिदान करता जा आज जोरदार करवा मटी लो आज भी शुरू सेवा बलिदान करता जा 83 शून्य कमा जा अपनी 25 करोड़ की फैमिली का पूरा है के तुम कमेटी में पहुंची जा सो पूरा है तो आप लाइन में टाइम बात कर रही हो अपना शास्त्र में हिंदू शास्त्र में जो जीते तो भाई अपनी यात्रा करने और कांठेल के फोटो पास के डांट करने गए, डांट करो माता लोग जरूर स्वस्थ डांट, जरूर डांट के दिया गया भीषण है कई है, बोले आप क्या करना है आपको? ये जब तक बोलता है इसमें तो आपको गांव अपनी भारत की गाय वाला दिखने आए हैं बोले आपको क्या करना है आपको तो ये तो बहुत